બોલો શ્રી બજરંગદાસ બાપાની જય.
bapa Sitaram. બસ સુરતથી અમારી આ નિમ્બાર્ક મંદિરના બધા ભાઈઓની યાત્રા બગદાણા ધામની સેવા માટે જઈ રહી છે. બસમાં દીપ બાપુના દર્શન થઈ ગયા છે, બાકી છે અમારા સાગરભાઈ. સાગરભાઈ તો bapa Sitaram કહી દીધું, તો હવે વેદુ બાપુને કેમ ભૂલીએ કાંઈ? એમની સિટિંગ અરેન્જમેન્ટ નેટ નીચે છે, એટલે નીચેથી વેદુ બાપુએ sitaram કીધા. એમાં નેશનલ હાઈવે ફોર્ટી એટમાંથી અમે તળાજાના આ હાઈવે પર ક્યારે પહોંચી ગયા, ત્યાં તો સવાર થઈ ગઈ. અને બસ હવે પ્રતીક્ષા છે બાપાના સાનિધ્યની, અને આવો હવે સાનિધ્યમાં પહોંચ્યા છીએ.
બોલે શ્રી બજરંગદાસ બાપાની જય.
બસ આવા જય જયકાર સાથે અમે પાછા બસમાંથી ઉતરીને હવે સ્નાનાદિ કર્મ બતાવવાનું છે, એટલા માટે સૌપ્રથમ તો નંદીગ્રામની અંદર નિવાસ કરવા માટે ગયા. અને આ છે બાપાના સાનિધ્યના નંદીગ્રામનો નજારો. ભાઈઓ છીએ એટલે તૈયાર થવામાં વાર તો શું લાગે, બસ પંદરેક મિનિટમાં તો બધા તૈયાર થઈને લગેજ મૂક્યો અને મંદિરે દર્શન માટે જતા હતા. એવામાં જ વિશ્વ સિંહ દિવસની ઉજવણી બાપાના સાનિધ્યમાં પણ કરવામાં આવી. એના બસ આ નાના નાના ભૂલકાઓ.
બોલો શ્રી બજરંગદાસ બાપાની જય.
બોલો bapa Sitaram. બસ આવા જ સુંદર મજાના ગુંજારવથી આખું પરિસર મહેકી ઉઠે છે. અને બસ ગાદી મંદિરે બાપાના દર્શન કરીને આ સમાધિ મંદિરના દર્શન કરવા ગયા અને મને લાગ્યું કે મારે તમને બધાને પ્રદક્ષિણા કરાવી છે, તો આવો સમાધિ મંદિરની પ્રદક્ષિણા કરી. અને હવે સમય એવો છે ધ્યાન મંદિરમાં પૂજ્ય બાપાના ચરણારવિંદોની જે છબી છે એને અંકિત કરવાનો. અને આ શ્રાવણ મહિનામાં આ પરિસરની અંદર અખંડ રામધૂન શરૂ થઈ રહી છે. આ મુખ્ય મંદિર બાપાનું.
બોલો શ્રી બજરંગદાસ બાપાની જય.
બાપાના ભક્તોના પ્રેમનું પ્રતીક એવી ચાંદીની મૂર્તિના દર્શન કરીને ઉપરના પરિસરમાં સીતારામજી મહારાજની પણ આ અદ્ભુત અને અલૌકિક પ્રતિમાઓ આપણને પ્રતીત થઈ રહી છે. ને બસ હવે સમય આવ્યો છે કે અન્નપૂર્ણામાના દર્શન કરીએ અને ભોજનશાળા તરફ આપણે પ્રયાણ કરીએ. મુખ્ય આશય તો બગદાણા ધામમાં જવાનો સેવાનો હતો, એટલે જો આ સેવા કાર્ય અમે આરંભ કર્યું છે, બાપાની કૃપાથી જ આ બધું શક્ય બન્યું છે. એટલે અમારા નિમ્બાર્ક મંદિરના ધૂન મંડળના બધા સભ્યો અમે આ સાનિધ્યમાં ગયા અને આ બસ આ દ્રશ્ય જોઈને આપણને એક આહલાદક અનુભૂતિ થાય કે આ નાની નાના બાળકોમાં પણ આજે સંસ્કારોનું સિંચન, સેવાની કોઈ ઉંમર નથી હોતી, એના માટેનું પ્રત્યક્ષ કોઈ ઉદાહરણ હોય તો એ બગદાણા ધામ છે કે નાના નાનામાં નાના માણસથી માંડીને મોટામાં મોટા માણસ વૃદ્ધ સુધી બધા જ લોકો સેવા તન મન અને ધનથી કરી રહ્યા છે.
કે રામ.
મોટી બાવલિયાની રામ.
તો આ છે બાપા બજરંગદાસનો અખૂટ અન્નપૂર્ણાનો ભંડાર. અને સેવાની તો શું વાત કરીએ, સમગ્ર દિવસમાં અમે એવા બધા આહલાદક દ્રશ્યો જોયા છે કે લોકો બધી જ બાબતો છોડીને બસ કેવલ કેવલ અને કેવલ બાપા સીતારામના નાદમાં એટલા બધા આહલાદક બને છે કે જાણે સર્વસ્વ બાપાને ન્યોછાવર કર્યું હોય. એટલે બધું જ સમર્પિત બાપાને કરે ને હવે આરતીનો સમય છે, તો બોલો બજરંગદાસ બાપાની જય. આરતીના થોડા ક્ષણોને આપણે નિહાળીએ.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, બજરંગદાસ બાપાની જય, ભક્તાલમ ઋષિ કી જય, બગડેશ્વર મહાદેવ કી જય, અયોધ્યા.
કી જય, દ્વારિકાધીશ કી જય, કાલ ભૈરવ દાદાની જય.
ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની રે. બસ આવી જ રીતે આ બાપાનો અખંડ ધૂણો, એના દર્શન કરીને હવે સમય એવો છે, અમારું જે મુખ્ય કાર્ય સેવાનો આશય એ છે ભોજનશાળામાં સેવા આપવાનો. તો શરૂઆતમાં તો ઘણા બધા અમે પ્રયત્ન કર્યા પીરસવાના, પણ હવે આ તો મોટી પંગતો હોય એમાં આપણે કેમ પોગી રહી શકીએ, એટલે બાપાની કૃપાથી જ આ બધું શક્ય બને. એટલે બસ હવે વિચારતા હતા કે કઈ સેવા કરીએ, શું કરીએ, કારણ કે વેઇટિંગમાં નામ હોય સેવામાં. અને હવે પાછો એક સુંદર મજાનો વિચાર આવ્યો, જેમ ઠાકોરજીએ પણ પતરાળા ઉઠાવીને એક પ્રકારની ભોજન સેવા કરી છે, બસ એવી રીતે અમારું આ ધૂન મંડળી જે કંઈ પણ આ ભક્તો દ્વારા જે પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યો છે, બસ એનું જે કંઈ પણ એટ છે એને અમે સાફ કરી રહ્યા છીએ. અને આમાં એક પણ પ્રકારની શરમ કે સંકોચ અને અમે અનુભવ્યો નહોતો, કારણ કે આ બધું જ બાપાની કૃપાથી, બાપાની પ્રેરણાથી. લાખો રૂપિયાના દાન બાદ લોકો બાપાના સાનિધ્યમાં આવી શકતા હોય, પણ આ બાપાની કૃપા તો જોવો સાહેબ કે કેટલી જબરદસ્ત અમને આ એક સારામાં સારી તક કેવલ કેવલ અને કેવલ એમની કૃપાથી મળી છે. બસ આવી રીતે અમે સેવા કરતા હતા, એવામાં જે કરે સેવા એને મળે મેવા, બસ એ સૂત્ર અહીંયા સાર્થક થયું. ના તો જો દાંત કાઢી દાંત કાઢતા કરતા જાય, ચા પીતા જાય અને bapa Sitaram બોલતા બોલતા સેવા કરતા જાય. બસ દીપ બાપુ ચા હવે રહેવા દો ભાઈ, આપણે સેવા કરવાની છે. હા બસ બસ હાલો ત્યારે હવે વેદુ બાપુ કે નહીં મારે ચા પીવી નથી, એમ બસ આવી રીતે આ સેવા કરતા હતા. પછી વળી પાછું અમને થયું કે હાલો હવે આપણે ભોજન કરી લઈએ, અને પછી સુરત માટે નીકળવાનું પણ હતું, એટલે ભોજન માટે બેઠા. પણ હવે બાપાની આજની પ્રસાદી શું છે, તો રામ રોટી હોય ત્યાં શું ખોટ હોય. બસ જો આ પ્રસાદી, પ્રસાદ જ પેલા પ્રસાદ રામ મળ્યા, પછી ગાંઠિયા રામ છે, પછી છાસ રામ, કઢી રામ, ભાત રામ, શાક રામ, રોટલી રામ, અને પછી છેલ્લે જળ રામ. એવી રીતે બસ આ ભર્યું ભાણું બાપાની પ્રસાદીનું અમે જમતા હતા. એવામાં જ આ વૃદ્ધોને જોઈને આપણને એવી પ્રેરણા મળે છે કે આપણે યુવાનીમાં ખરેખર આવી જગ્યાઓમાં જઈને આપણે સેવા કરવી. અને હવે છેલ્લે જાતા જાતા બાપાના આશ્રમની ચા કેમ ભૂલી શકાય, એકદમ ગોલ્ડના દૂધની, ઘાટા ઘાટા દૂધની ચા બનાવેલી, અને આપણે જોયા જ કરીએ એવી રીતે એકદમ સરસ શૈલીની અંદર બસ આ ચા પીરસવામાં આવે. અને વેદુ બાપુ ચાની સેવામાં લાગી ગયા છે. સાગરભાઈ અને દીપ બાપુ અમારા મોબાઈલ માટે થોડાક મથતા હતા, કારણ કે ચાર્જિંગ પતે, બસમાં જવું એટલે આવા બધા થોડાક નુસ્ખા પણ કરવા પડે ને બસ આવી રીતે એકદમ રગડા જેવી ચા પાઈને વેદુ બાપુ સેવા કરે છે. અને બસ હવે થોડીક ચાની પ્રસાદી લઈને પણ હવે વિચાર આવ્યો કે હવે આપણે સુરત જવાનું છે, પણ થોડું ગમતું નથી, પણ છતાં બાપુજીના શબ્દો હતા કે જ્યારે આવો ત્યારે sitaram હોય અને જાઓ ત્યારે તે sitaram હોય. બસ આવી રીતે બાપાના ધજાના દર્શન કરીને અમારી આ ધૂન મંડળી પાછી સુરત તરફ પ્રયાણ કરે. તો બસ હવે આવી રીતે યાત્રા સુરત જાય છે. વળી પાછી બાપાની કૃપા થાય ત્યારે અમે ટૂંક જ સમયમાં બગદાણા સેવા માટે અમારો આધ્યાત્મિક મનોરથ લઈને બાપાના સાનિધ્યમાંથી જઈએ છીએ. તો બોલો bapa Sitaram.